ખેડૂતો પર ચારે તરફી માર, માર અને માર જ પડી રહ્યો છે. પહેલા કમોસમી વરસાદનો માર પડ્યો અને હવે શિયાળુ પાકના વાવેતર પછી ખાતરની અછતનો માર પડી રહ્યો છે. કેવી છે રાજ્યના ખેડૂતોની હાલ સ્થિતિ, જોઈ લો. લાઈન, લાઈન, લાઈન. ન જાણે ક્યારે આ લાઈનમાંથી છુટકારો મળશે, ન જાણે ક્યારે ખેડૂતને સરળતાથી ખાતર મળી જશે, ન જાણે ક્યારે ખેડૂતોની જિંદગીમાં સુખનો સૂરજ ઉગશે. આ દ્રશ્યો ખેડૂતોની વ્યથા વર્ણવી રહ્યા છે. સૌથી પહેલા જુનાગઢ જિલ્લામાંથી સામે આવેલા આ દ્રશ્યો જુઓ. કેશોદમાં ખાતરની મંડળીઓ આગળ ખેડૂતો કડકડતી ઠંડીમાં પણ સવારના 5 વાગ્યાથી લાઈનમાં લાગી જાય છે, એવી આશા સાથે કે આજે તેમને ખાતર મળી જશે. રોજ આવી લાઈનો લાગે છે અને ખેડૂતને મળે તો પણ 1થી 2 થેલી ખાતરની મળે છે, જેથી ખેડૂતો નિરાશા સાથે પરત ફરવા મજબૂર બને છે. ખાતર ન મળતા ખેડૂતોની હાલત કેવી છે તમે ખુદ સાંભળો.
અને સહાયના ઓલા ફોર્મ ભરાય છે, બરોબર? એમાં અમારે લાઈનમાં ઊભું રહેવાનું. પછી આ યુવાનોને કહે છે ખેતીનું, એમાં આ અમારે મામલતદારી લાઈનમાં ઊભવાનું. પછી આ ખાતરની જરૂરિયાત છે અટાણે. તો આ સરકારમાં ખાલી 3 થેલી અટાણે મળે છે. અટાણે અમારે જરૂર છે 10-15 થેલીની જરૂર હોય અત્યારે, એ મળતો નથી ખાતર.
અત્યારે મારી પાસે 12 વીઘા જગ્યા છે અને 15 થેલી ખાતર જોઈએ છે અને 3-3 થેલી આપે છે અહીંયા લાઈનમાં, અને 2-2 કલાક લાઈનમાં ઊભું પડે છે અને 3-3 થેલી બધાને આપે છે. આ 5 દિવસથી હું લાઈનમાં ઊભું છું, હજી મારું પૂરું ખાતર મળ્યું નથી અને બધા લોકો પરેશાન છે અત્યારે.
માત્ર સૌરાષ્ટ્રમાં જ નહીં, સમગ્ર ગુજરાતમાં ખેડૂતોની આ જ સ્થિતિ છે. આ દ્રશ્યો અરવલ્લીના ભિલોડાના છે, જ્યાં સતત ત્રીજા દિવસે પણ ખાતરની અછત છે અને ખેડૂતો ખાતર માટે એગ્રો બિઝનેસ સેન્ટર પર લાઈન લગાવીને ઊભા છે. તેમની સાથે પણ અમારા સંવાદદાતાએ વાત કરવાનો પ્રયાસ કર્યો.
સવારે 7 વાગ્યાથી આવેલા છે ખાતર લેવા, પણ ખાતર અમને મળતું નથી. અમારે 4 થેલીનું ખાતર જોઈએ, પણ 3 થેલી આપે છે. હવે એને અઠવાડિયાથી મોકળામાં ખાતર મળતું નથી આમાં. હવે એટલું પૂરસન થતું નથી આ.
આ તરફ નવા બનેલા વાવ-થરાદ જિલ્લામાં પણ ખેડૂતો ખાતર માટે પરેશાન જોવા મળ્યા. વહેલી સવારથી જ પુરુષોની સાથે સાથે મહિલા ખેડૂતો પણ ખાતર માટેની લાઈનમાં ઉભેલી જોવા મળી, કારણ કે પાકને પોષણ માટે ખાતરની જરૂર છે. તેવા સમયે ખાતરની અછત છે. તેવામાં જેટલું પણ ખાતર મળે, જેને પણ મળે તે મેળવવા માટે ખેડૂતો પડાપડી કરતા જોવા મળ્યા. Bureau report, VTV news.